હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગરમી માટે ઠંડો ઠંડો શેરડીનો રસ. એ પણ આજે આપણે બનાવીશું શેરડી વગર. તો તમે જો મારા મિત્રો મારી ચેનલને હજી સુધી તમે લાઈક નથી કરી તો લાઈક કરી લેજો. તો ચાલો બનાવીએ શેરડીનો રસ, એ પણ આપણે શેરડી વગર. તો અહીંયા આપણે ગોળ લઈ લીધો છે. ગોળ તમારે દેશી ગોળ જ એવો લેવાનો છે. તો અહીંયા આ ગોળ હું વારંવાર વાપરતી હોઉં છું, દેશી ગોળ. તો આમાંથી મારે આપણે જેટલો જોશે એટલો ગોળ લઈ લઈશું. અને આ શરબત તમે ફક્ત 10 મિનિટની અંદર જ તૈયાર કરી દેશો અને ફક્ત ઘરમાં રહેલી વસ્તુમાંથી જ. તો આજે આપણે બનાવીશું શેરડી વગર શેરડીનો રસ. તો અહીંયા મેં ગોળ લઈ લીધો છે અને હું જેટલો ગોળ લઈશ એટલો જે આપણે એમાંથી કે 4 ગ્લાસ જેટલો આપણે આજે આપણે શરબત બનાવીશું શેરડીનો રસ. એ પણ ઠંડો ઠંડો અને ગરમીમાં આપણને, અને ગોળ છે એટલે ગોળ આપણને શક્તિવર્ધક અને શેરડીમાંથી જ આપણે ગોળમાંથી જ રસમાંથી જ આપણે એને ગોળ બનતો હોય છે. તો આજે આપણે બનાવીશું શેરડીનો રસ. તો ગોળ અહીંયા આપણે 50 ગ્રામ જેટલો લઈ લીધો છે અને ગોળ તમારે આ રીતે આપણે છીણીને જ લઈ લઈશું. તો અને જો તમારે એને પલાળવો હોય તો તમે પાણી ઉમેરીને તમે એને 10 મિનિટ સુધી તમે પલાળી પણ શકો છો, પણ આ આપણે એને મિક્સરની અંદર ઉમેરી દઈશું. તો અહીંયા આપણે ગોળ તમે જોઈ શકો છો, મેં છીણીને લઈ લીધો છે. અને હવે આપણે આ લીંબુ લીધા છે, 2 નંગ લીંબુ લીધા છે, એને મેં અહીંયા કટ કરી લીધા છે. અને લીંબુ આપણે 1.5 જેટલા વાપરીશું. અને અહીંયા આદુના 2 ઇંચ જેટલા આદુ લીધા છે, એને પણ મેં ઝીણા ઝીણા ટુકડામાં કટ કરી લીધા છે. અને સાથે આપણે ઉમેરી દઈશું અહીંયા આપણે કાળું નમક લીધું છે, સંચળ પાવડર લઈ લીધો છે. અને બીજા સાથે આપણે ઉમેરીશું અહીંયા ફુદીનાના પત્તા છે. એ તમારે જેટલા તમારે ઉમેરવા હોય, તમારે જેટલા ગ્લાસ બનાવે એટલા ગ્લાસ તમે ક્વોન્ટિટી પર તમે વધુ કે ઓછું તમે કરી શકો છો. અને હવે આપણે આ એક જાર લઈ લઈશું, મિક્સર જાર, અને એમાં આપણે બનાવીશું શેરડી વગર. તો સૌપ્રથમ તો આપણે પહેલાં તો આદું ઉમેરી દઈશું અને પછી આપણે ગોળ ઉમેરી દઈશું. તો ગોળ ઉમેરી દીધો છે અને હવે આપણે ઉમેરી દઈશું ફુદીનાના પાન. તો અહીંયા થોડા ફુદીનાના પાન લીધા છે અને ફુદીના વગર તો રસ શક્ય જ નથી, એટલે ફુદીનો તમારો હોવો જ જોઈએ. તો સંચળ પાવડર આપણે ઉમેરી દઈશું અને લીંબુના રસ આપણે અહીંયા મેં 2 નંગ લીંબુ લીધા છે, એને આ રીતે મેં કટ કરી લીધા છે. અને લીંબુને બધા આ રીતે આપણે નીચોવી લઈશું. અને લીંબુ ઓપ્શનલ છે, તમારે ઉમેરવું હોય તો તમે, પણ લીંબુ ઉમેરવાથી આપણને થોડું ખટાશ એવું લાગે છે અને લીંબુનો સ્વાદ પણ સારો એવો લાગે છે. તો તમને એકચ્યુઅલ એવું લાગશે કે તમે શેરડીનો રસ પીતા હોય એવો જ. અને જ્યારે પણ આપણે જો ઘરમાં કોઈ ગેસ્ટ આવી ગયા હોય કે કંઈ શરબત અને આ શક્તિવર્ધક છે, તો આને તમે બનાવી શકો છો ફક્ત ઘરમાં રહેલી વસ્તુમાંથી જ. તો લીંબુ અહીંયા આપણે 1.5 જેટલા લીંબુ લઈ લીધા છે અને એક અડધો ટુકડો આપણે રાખી દીધો છે ગાર્નિશિંગ માટે. તો હવે 1.5 નંગ લીંબુ આપણે મિક્સર જારની અંદર બધું ઉમેરી અને થોડા બરફના ટુકડા અહીંયા આપણે લીધા છે. તો અહીંયા બરફના ટુકડા અને થોડું આપણે પાણી ઉમેરીશું. પાણી અહીંયા આપણે નોર્મલ લેવું લીધેલું છે જે, અને ફ્રીજનું ઠંડુ પાણી નથી લેવાનું. તો આ રીતે આપણે ઉમેરી મિક્સર જારમાં અને મિક્સર મેં ફેરવી લીધું છે. તો એને હવે ખોલીને આપણે ચેક કરી લઈશું. તો કેવા સરસ ઝાગ એવા બની ગયા છે. અને હવે આપણે અહીંયા ગ્લાસની અંદર સર્વ કરી દઈશું. તો હું તમને જે બતાવું છું, તમે આની અંદર હજુ પાણી પણ તમે ઉમેરી શકો છો, તમારે જેટલા ગ્લાસ તમારે બનાવવા હોય. તો આટલામાં મને 2 ગ્લાસ જેટલો તૈયાર થઈ ગયા છે. તો અહીંયા હવે આપણે લીંબુથી ગાર્નિશ કરી દઈશું. તમે જોઈ શકો છો મિત્રો. તો હું અહીંયા લીંબુ અને આ રીતે ફુદીનાના પત્તા અને હવે થોડા આપણે બરફના ટુકડા એમાં ઉમેરીશું. તમે જોઈ શકો છો. તો છે ને મિત્રો, ઘરે આપણે એકદમ ઇઝીથી બની જાય છે શેરડી જેવો જ અને શેરડીનો રસ શેરડી વગર ઘરે આપણે. તો મિત્રો, તમે જો મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો કરી લેજો, અને જો તમે ચેનલમાં નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. geeta ni rasoi.